જય માતાજી મિત્રો. તો અમારું ગામ આ એવું છે, ગામની બારોબર શમશાન. અને આજે એક ગાયને અમારે અહીંયા સિંહે ઝપટમાં લીધી છે રાત્રે. શિકાર નથી કર્યો, પણ સટકી ગઈ છે અને થોડી ઘાયલ કરી છે. તો હમણાં અમારા ગામમાંથી ફોન આવ્યો એક પ્રવીણભાઈનો, એટલે જો ગાય અહીંયા ઊભી છે ખેતરમાં, જો ઊભી, હાલો બતાવું. જો આ ગાય છે, આપણે પોગી ગયા છે અને હમણાં પકડી લેવી. થોડીક ઘાંઘી થઈ ગઈ છે. અને આની હારે આનો વાસડો હતો નાનો, લગભગ વરસ દિવસનો વાસડો હતો, એટલે વાસડો દેખાતો નથી, એટલે લગભગ વાસડાનો શિકાર કરી લીધો હશે. આ બધું જંગલ જ છે અને મુંજિયાસરનો ડેમ વિસ્તાર આવી જાય પાછળ. અને હમણાં સિંહ તો છે જ, કારણ કે બે દિવસ પહેલાં એક સિંહ સિંહેણ વાડીમાં પડીને મરી ગઈ છે, કૂવામાં પડીને, બે દિવસ થયા. તો આપણે હવે એને હે ને રોટલી લાવ્યા છે એવી, કારણ કે સિંહ હુમલો કરે એટલે થોડુંક રઘવાયું થઈ જાય, સ્વાભાવિક છે. પાછો એનો વાસડો નથી એટલે લાગે છે કે લગભગ વાસડાનો વારો આવી ગયો હશે, કારણ કે નાનો હતો હજી, એટલે એવું છે. તો આપણે હમણાં પકડીને ડ્રેસિંગ કરીને ટ્રીટમેન્ટ કરી નાખવી. ટ્રાય કરવી પાસે જવાનું, કારણ કે ગભરાઈ ગઈ છે બહુ અને થોડી ખેડાઈ ગઈ છે, બે વાત છે ભેગું. હાલ ગૌડી, હાલ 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 હાલ. હા બસ. હમણાં આપણે ગામમાંથી એક ભાઈને બોલાવ્યા છે, હમણાં આવે ને એટલે પકડીને આપણે ડ્રેસિંગ કરી નાખીએ. હાલ હાલ ગાવડી, હાલ હાલ હાલ. આપણી વાડીએ જ આને લેવી પડશે, કારણ કે ઘા વધારે ઊંડો છે, એટલે આપણી વાડીએ એટલે રિકવર થઈ જાય, કારણ કે ઘટી છે. તો હવે આપણે આટલી વિશેષ તો બીજું શું કરે? હાલે ગાવડી. અજયભાઈ, ઓલે કણે દોરી લેતા હો તો ઠેલામાં દોરી પડી. આપણે પકડી લીધી છે વ્યવસ્થિત ફોહ લાવી અને થાપો મારી દીધો છે. પાછળ હોજો સારો આવી ગયો છે વધારે, એટલે હવે આને ડ્રેસિંગ કરી નાખવી, પછી વીડિયો બતાવું તમને. જોજો અજયભાઈ હરખું.
બસ, બળશે જરીક માવડી, બળશે તને જરીક.
પછી એ ક્યાં જાય, પછી એને ખબર.
બસ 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 બસ. અને કંઈક બાંધી બાવળે અગર લેતી જ જાવી વાડી તેડી, સમજ્યા? કારણ કે આ કઈ એક દિન સારું થાય નહીં, ભલે ખાઈ
એને એને દુખતું હોય ક્યાં જાય, મૂંગું છે.
બસ ગાવડી. તો મિત્રો, આપણે સારવાર કરી નાખી છે ગાયની અને હવે વધારે દાંત બેહારી દીધા છે, એટલે હવે આને શું છે, કાયમિક સારવાર આપવી પડશે. એટલે આપણી વાડીએ લઈ જાવી, જ્યાં સુધી હાજી ન થાય ત્યાં સુધી વાડીએ સારવાર આપશું ને ભલે ખાય પીએ ને જલસા કરે, પછી કમ્પ્લીટ થઈ જાય એટલે પાછી એને મુક્ત કરી દેવું. હા, હાલો, હળવે હળવે માતાજીને લઈ જાવી છે વાડીએ. વાડીએ બાંધીને હજી ઇન્જેક્શન ને એવું આપવાનું બાકી છે. ખાલી આપણે ડ્રેસિંગ કર્યું, કારણ કે નોર વધારે બેહારી દીધા છે, એટલે એટલે રોજ કાંઈ આમાં તાત્કાલિક આવવાની નથી. મિત્રો, આપણે જોવો ગાય માતાને અહીંયા બાંધી દીધા છે. હવે ખાય પીએ ને ભલે આનંદ કરે, સારું થાય ત્યાં સુધી. સારું થઈ જાય એટલે પાછા એને મુક્ત કરી દેવાના છે, કારણ કે આપણે જગ્યાનું સેટિંગ નથી બરોબર અને આપણી જમીનમાં થોડીક ગઈ છે, એટલે આપણે છે ને એમાંય પૂરું નથી પડે એમ પાલો લેવાનો છે.
કમ્પ્લીટ થઈ ગયું છે, પણ હજી હું છે ટ્રીટમેન્ટ હાલશે ઝાઝુ, કારણ કે વધારે ઘા ઊંડો છે. જ્યાં સુધી સારું ન થાય ત્યાં સુધી આઈને આશરો લે. હાલો હવે એને નીણ નાખી દેવી એટલે મળે ખાવા. હવે આપણો શેડ ધીમે ધીમે ફૂલ મળ્યો છે થવા. આજે પાછા ગાય માતા હજી થોડુંક થોડુંક એને બીક જ એટલી કરી ગઈ છે ને, હજી ખાવાનું ને બધું બંધ છે, પીધું નથી પાણી, કદાચ ખાય તો. હાલો મોઢું ચાલુ કર્યું હો, મુહૂર્ત કર્યું. આપણે લાવ્યા નવ વાગ્યાના ત્યારથી ખાધું નહોતું, હવે એણે ખાધું છે સરસ. લ્યો આ છેલ્લો મેં કીધું વિડીયો ઉતારી લઉં, પણ ખાવાનું ચાલુ કરી દીધું, વાંધો નથી. હાલો જય ગૌ માતા.